કે બાપે બાપનો બેટા એ બેટા, ઓરિજિનલ એ ઓરિજિનલ, કોપી એ કોપી, કોઈ દાડો નમતી ચોય આલી નહીં, ના આલવાની નહીં બા. ધરમભાઈ હોબળો નો ડણકો એને વગાડ્યો છે કે ગોમની બાગોરમાંથી કોઈ દાડો નીકળ્યા ના હોય ને
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. જો તમે આ વિડીયો ઉપર ક્લિક કર્યું છે ને તો થોડીક સેકન્ડ જોતા રહેજો, કારણ કે મિત્રો આ વિડીયો જોયા પછી તમે તમારા બાપને યાદ કરી બેસો, એટલે કે તમારા પિતાજીને ખરેખર તમે દિલથી યાદ કરી બેસો. કારણ કે મિત્રો અત્યારે હું જે વિડીયો લઈને આવ્યો છું ને, ખરેખર તમે તમારા પિતા ઉપર ગર્વ કરશો, અથવા તમે આ સમયે જે પણ સમયે તમે જગ્યા ઉપર બેઠા હોય, જે પણ વસ્તુ કરતા હોય, જો આ વિડીયો તમે જોતા હોય ને તો ખરેખર આ વિડીયો જોયા પછી તમે તમારા પિતાજીને યાદ કરી બેસો. અને કદાચ જે કોઈ પોતાના પિતાજીને સાચા દિલથી માનતા હશે ને એ તો એના આંખમાંથી આંસુડા પણ આવી જશે. તો મિત્રો વાત કંઈક એમ છે કે આપણા SB hindustani ટીમ જે ગુજરાતની નંબર વન કોમેડી કિંગની અંદર અત્યારે ઓળખાય છે, એના એના સૌથી મોટા કેરેક્ટર કે કિંગ હોય તો ભાઈ ફોમતાજીને આપણે અત્યારે બધા ઓળખીએ છીએ. અને કદાચ કોઈ જોતા હશે તો ફોમતાજીના કારણે ઘણા બધા વિડીયો જોવા આવતા છે. વાઘુબા છે, હરીબા છે, એવા ઘણા બધા કેરેક્ટર છે તો જે ફેમસ છે. પરંતુ તેના ફોમતાજી છે એની કંઈક અલગ વાત હોય છે, તો જે બંકા તરીકે ફેમસ છે. પરંતુ અત્યારે એમના પિતાજી તમે વિડીયોની સ્ક્રીનની અંદર જોઈ શકો છો કે તેમના પિતાજી રામદેવ પર ચાલી એટલે કે પગપાળા જતા હોય છે, ત્યારે તે ફોમતાજીને મળે છે. ત્યારે ખરેખર જેમનો જે બાપ અને બેટાનો જે પ્રેમ હોય છે, સ્નેહ ભાવ હોય છે, ખરેખર આ વિડીયોની અંદર જોવા મળ્યો છે. અને તમે જોઈ શકો છો ફોમતાજી એકદમ ભાવુક બની જતા હોય છે. આમ તો ગમે એને ભમાવે એ બંકો હોય છે, પરંતુ પોતાના બાપ એ બાપ હોય છે, બીજા બગડાના વા વા હોય છે. એ આપણે માતા માટે લાગુ થાય છે કે મા એ મા, બીજા વગડાના વા. તો ભાઈ આના માટે સાબિત પણ એ પણ કરે છે, મા તો આપણી મા છે, પરંતુ બાપ પણ એ આપણો બાપ છે. બાપ બાપથી મહત્વનું કોઈ નથી હોતું. જે દુનિયાની અંદર આપણે જ્યારે આપણો જે બેટા સામે કોઈ બાપને ઊંચી આંગળે પણ બોલી શકે ને તો એ બેટો સહન નથી કરી શકતો. તો ભલે ફોમતાજી ગમે એને ભમનાવતા હોય, પરંતુ એના બાપ આગળ તો એ બેટો છે. તો તમે જોઈ શકો છો કે પોતાના બાપને કેવી રીતે ગળે મળે છે પિતાજીને, અને જે એમને ભાવનાત્મક વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આગળ આખે આખો સંપૂર્ણ વિડીયો બતાવું છું, એ વિડીયો જોઈને તમે પણ કહેજો ને, જો તમારા પિતાજીને તમે માનતા હોય ને તો આ વિડીયોને એક લાઇક ખાસ કરજો, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટની અંદર તમારા પપ્પાનું નામ લખજો અથવા આઈ લવ you પપ્પા સો સો ટકા લખજો. જો તમે તમારા પિતાજીને માનતા હોય તો, સાચા દિલથી માનતા હોય તો લખજો, સો સો ટકા આઈ લવ you પપ્પા લખવાનું છે. બાકી આગે હું તમને વિડીયો બતાવું છું, આખે આખો વિડીયો જુઓ, તમારું પણ નામ લખજો, જેથી કરીને તમને મને ખબર પડે કે તમારું નામ અને ગામ લખજો, જેથી કરીને મને ખબર પડે કે તમે કયા કયા જિલ્લામાંથી વિડીયો જોવો છો. બાકી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટની અંદર જણાવો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. મને તો ખૂબ સારો લાગ્યો, તમે કોમેન્ટની અંદર અવશ્ય જણાવજો. જય હિન્દ, જય ભારત. જુઓ વિડીયો.
કે બાપે બાપનો બેટા એ બેટા, ઓરિજિનલ એ ઓરિજિનલ, કોપી એ કોપી, કોઈ દાડો નમતી ચોય આલી નહીં, ના આલવાની નહીં બા.
ધરમભાઈ હોબળો નો ડણકો એને વગાડ્યો છે કે ગોમની બાગોરમાંથી કોઈ દાડો નીકળ્યા ના હોય ને બી ગોમની વેટો મને પાડવાની વાતો કરતી હોય કે આપણો ગાડી તમારે આસ મન થાય તણ હેડો આવજે. પુષ્પા તો કાલે આવ્યો ને આજે કહીએ છે.